આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા થયો છે. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીનું સુંદર પ્રવચન.
અમુક ઋણ એવા હોય છે કે ક્યારેય ચૂકવી શકાતા નથી. એવું જે ઋણ હોય ને તો એ ગુરુનું ઋણ, એ જન્મો જન્મનું ઋણ છે. એ આપણે ક્યારેય ગમે તેટલું તેના માટે કરીએ તો પણ ચૂકવી ના શકાય, કારણ કે એ આપણા જીવ સાથે જોડાયેલું છે. અને મોટામાં મોટો એમના આપણા પર ઉપકાર એ છે, આપણા જીવનને ગુરુએ સાર્થકતા આપી છે, આપણને સાર્થકતા આપી. આપણું જીવન સાર્થક બને શેનાથી? આપણું અંતિમ લક્ષ્ય શું છે? સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા સારું થયો છે, અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમમાં જોડાવું. આખી જિંદગી આપણે ગમે તેટલું કર્યું, ગમે તેટલી સફળતા પ્રાપ્ત કરી, જો આપણે આ દેહ કરીને આપણા જીવનું કલ્યાણ ન કરી શક્યા તો આ જીવન જીવવાનો કોઈ અર્થ જ નથી. એવું તો પશુએ જીવીને જતા રહે છે આ લોકની અંદર. તો આપણે જેના માટે જન્મ્યા છીએ એ વસ્તુ કેવી રીતે થાય? તો એના માટે મહારાજે એક જ વાત બતાવી છે વચનામૃતની અંદર, કે આ જીવનો જે moksha થવો એના માટે એક જ સાધન છે, ઉપાસના, ભગવાનનો આશરો, ભગવાનનો નિશ્ચય. એ વિના ગમે તેટલા સાધન કોઈ કરે ને જીવનો moksha થાય એમ નથી. તો શ્રીજી મહારાજનું સ્વરૂપ આપણને સમજાય, ગુણાતીત સ્વરૂપ આપણને સમજાય, પ્રગટ સત્પુરુષનું સ્વરૂપ આપણને સમજાય, અક્ષર પુરુષોત્તમ ઉપાસના આપણને સમજાય, ત્યારે આપણે અક્ષરધામના અધિકારી થઈએ છીએ. અને એ આપણને મહારાજે અને સ્વામી અને ગુરુ પરંપરા આપેલું છે. એ જો આપણે સમજીએ ને કે આપણને એ વસ્તુ આપવામાં એમણે કેટલો દાખલો કરેલો છે, તો આપણે રૂવાડા ઊભા થઈ જાય એવી વાતો છે એ બધી. ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજનું સ્વરૂપ આપણને સમજાવ્યું. એ વખતે પરિસ્થિતિ એવી હતી, મહારાજ પોતે અક્ષરધામમાં ત્યાં પૃથ્વી પર પધારી અને મહારાજે પોતાનો પ્રૌઢ પ્રતાપ પણ ખૂબ બતાવ્યો. પણ ભગવાન પ્રગટ હોય ત્યારે એમને ઓળખવા અને જેમ છે એમ ઓળખવા, મહારાજ સર્વોપરી સર્વ અવતારના અવતારી છે આમ સમજવા, આ તો ભલભલાને કઠણ પડી જતું હતું. પણ એ વખતે ગુણાતીત પોતે માથા વિનાના થયા. ગુણાતીતાનંદ સ્વામીએ જેમ જેમ મહારાજનું સ્વરૂપ પ્રવર્તન કરવા માંડ્યું. ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં જ લખ્યું છે, સ્વામી કે કે એકથી તે લાખ બકરા બોલે ને ત્યાં સુધી કોઈને કઈ થડકાટ ન થાય, કારણ કે બકરું બોલે છે. પણ સ્વામી કે એક સિંહ જો ગર્જના કરે તો હાથીના ગંડ સ્થળ ફાટી જાય. એમ સ્વામી કહે છે કે શ્રીજી મહારાજને બીજા અવતાર જેવા કહેવાય એમાં તો હજી કોઈને વાંધો નથી, પણ અવતાર માત્ર સ્વામિનારાયણની થકી ઐશ્વર્ય પામ્યા છે અને ભજી ભજીને એવા થયા છે એમ જે કેવું એ તો કેસરી સિંહના નાદથી હાથીના ગંડસ્થળ ફાટી જાય ને એવું કઠણ પડે. અત્યારે કઠણ પડે છે, એ વખતે કેવું પડતું હશે. પણ ગુણાતીતાનંદ સ્વામી કરી એ વખતે મોટા મોટાના વાત કઠણ પડી જતી હતી. મહારાજે ગોપાળાનંદ સ્વામીને સ્વપ્નમાં દર્શન આપીને વાત કરી કે જો અમારા સ્વરૂપની વાત જેમ છે એમ નહીં પ્રવર્તાવો, એક હજાર વર્ષ સુધી આ દેહની અંદર રાખીશ.
આ વાત મહારાજ એમને કરેલી. અને ગોપાળાનંદ સ્વામીએ પછી તો વાતો કરવા માંડી. પહેલે જ દિવસે વડોદરાની અંદર સભામાં કીધું કે અવતાર માત્ર એક પગે ઉભા રહીને સ્વામિનારાયણનું ભજન કરે છે. અને આવી જ્યાં વાત કરી, અખંડાનંદ બ્રહ્મચારીને ઝાડા થઈ ગયા કે આટલો બધો મહિમા, આટલો બધો મહિમા, રીતસર એમને ડાયરિયા થઈ ગયો બિચારાને. એટલે પછી તો સ્વામી રઘુવીરજી માને ખબર પડી કે ડિહાઇડ્રેશન થઈ જશે, બિચારા સાધુ ધામમાં જતા રહેશે. એટલે પછી એમની પાસે જઈને રઘુવીરજી મહારાજે કીધું કે સ્વામી, તમારે બહુ મૂંઝાવાની જરૂર નથી, ગોપાળાનંદ સ્વામી તો છે ને બહુ મોટા યોગી કહેવાય, એટલે કઈ યોગ કળામાં ખેલતા હોય આપણને ખબર પડે નહીં, બાકી તમે જેમ સમજો છો એમ જ અમે સમજીએ છીએ, એટલે ચિંતા ન કરશો. ત્યારે એમને કંઈક સુવાણ થઈ અને હરખું થયું. પણ આટલું એ વખતે એ સ્વરૂપનું પ્રતિપાદન કરવું સાધુ પણ ખમી નતા શકતા. પણ ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે આ વાત સાચી છે, તો પછી એનું પ્રતિપાદન કેમ ન થાય? અને સ્વામીએ તો શરૂ કર્યું. અમદાવાદની સભામાં સ્વામીએ જવા દીધું. આચાર્ય મહારાજ બેઠા હતા, બીજા બધા જૂના સંતો બેઠા હતા, અને ગુણાતીતાનંદ સ્વામીએ સર્વોપરીપણાની વાત કરી. એટલે અયોધ્યા પ્રસાદજી મહારાજને આમ ભારે પડી ગયું. એ કે સ્વામી, આવી વાત તમે ક્યાંથી લઈ આવ્યા, કોણે તમને આ વાત કરી? એ વખતે સ્વામી બોલ્યા ગુણાતીતાનંદ સ્વામી કે તમારા બાપે કરી, સ્વામિનારાયણે કાનો કાન અમને આ વાત કરી છે. અને પછી સ્વામી પોતે બોલ્યા, આચાર્ય મહારાજને કીધું કે તમને અમારા પર કેવું હેત છે? એ કે સ્વામી, તમારા ઉપર તો મને ખરેખર હેત. સ્વામી કે કે અમારા પર હેત ખરું, પણ આ ખજાનાની કૂચી છે કોને આપો, મને આપો કે કેશવ પ્રસાદને આપો? એ કે તો કેશવ પ્રસાદને અપાય, કારણ કે દીકરો હતો અને ગાદીનો વારસ હતો. એ કે હા સ્વામી, ખજાનાની કૂચી તો કેશવ પ્રસાદને આપો. સ્વામી કે બસ, જેવી રીતે તમે ખજાનાની કૂચી કેશવ પ્રસાદને આપો ને, એવી રીતે સહજાનંદ સ્વામીએ અક્ષરધામની કૂચી, પુરુષોત્તમપણાની કૂચી તો અમને આપી છે, અને તમને તો મનાવા પૂજાવાને આપી છે, તમે મનાવો છો ને પૂજાવો છો. પર સભામાં સ્વામીએ તો જેમ છે એમ કહી દીધું, કારણ કે સાચી વાત હતી, એમને કઈ ઉપજાવેલી વાત કરવાની નહોતી. પણ સ્વામીએ પ્રતિપાદન કર્યું, એ વખતે વિરોધ પણ થયો બધાની વચ્ચે. પણ ગુણાતીતાનંદ સ્વામીએ જો આપણને મહારાજના સ્વરૂપની વાત ન આપી હોત ને, તો આપણને આ વાત, આ શુદ્ધ ઉપાસનાની વાત સમજાત ક્યારે? અને બીજું બધું કદાચ આ લોકની અંદર મળત, પણ શ્રીજી મહારાજ જ્યાં સુધી સર્વોપરી ન જાણે મહારાજને ત્યાં સુધી અક્ષરધામમાં જવાય નહીં, તો એ કામ તો આપણું થાત નહીં. તો એ દ્રષ્ટિએ જોઈએ તો ગુણાતીતાનંદ સ્વામીનો કેટલો મોટો આપણા ઉપર ઉપકાર છે. અને જો સંતો તો વાત કરે છે જૂના કે જો ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજની વાત આપણને ન સમજાવી હોત ને, તો આ સ્વામિનારાયણ સંપ્રદાય છે ને એનું કેવું થાત? પેલા કાઠિયાવાડમાં બધી બાપુની જગ્યા છે, બાપુની જગ્યા હોય ત્યાં સમાધિ હોય અને ત્યાં લોકો માનતા માને, નાળિયેર વધારીને હાલતા થાય. એવી રીતે ગઢડાની અંદર એક સહજાનંદ બાપુની જગ્યા બની જાત, ત્યાં લોકો જાત અને સહજાનંદ બાપુની જય કરીને હાલતા થાત, આવું થઈ જાય, બીજું કાંઈ ન રહે. પણ આવો શુદ્ધ સંપ્રદાય અને અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ઉપાસનાની વાત, અને મહારાજ પોતે સર્વ અવતારના અવતારી અને કેટલા મોટા અવતારોની સાથે કમ્પેરિઝન ના થાય. આ તો કોકને કહે તેનું ઘર જાય એ વાત છે, પણ વાસ્તવિકતા છે. કારણ કે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા છે, સ્વામી કે આ સત્સંગીના છોકરા સામું જો જોઈએ છે ને, આગળ જે અવતાર થઈ ગયા એના કરતા કરોડ ગણો અધિક દૈવ તો સત્સંગીના છોકરામાં દેખાય છે. હવે ક્યાં મેળ ખાય આની અંદર?
મહારાજે સમ ખાઈને વાત કરી છે અંત્યના બીજા વચનામૃતની અંદર. મહારાજ કહે છે કે આ સભા કેવી છે? જેવી ગોલોકની વિશે સભા છે, શ્વેતદીપની વિશે સભા છે, બદ્રિકાશ્રમની વિશે સભા છે, એના કરતા પણ આ સત્સંગીની સભા અધિક છે. અને મહારાજ કે સર્વે હરિભક્તને અતિશય પ્રકાશયુક્ત દેખું છું. અને પછી મહારાજે વાત કરી કે આ સત્સંગ તો કેવો છે, ભવ બ્રહ્માદિકને પણ દુર્લભ. ભવ એટલે શું ખબર છે? શિવજી. ભવ એટલે શિવ બ્રહ્માદિકને આ સત્સંગ દુર્લભ છે. એવા જેના મંદિરો થાય છે, આ બધા અહીં બેઠા ને એ બધા એના કરતા અધિક છે. અને મહારાજે સોગંદ ખાઈને વાત કરી છે એટલે ગપ્પા નથી. તો એ વસ્તુ આપણને પ્રાપ્ત થઈ છે. એક એક હરિભક્ત એક એક દેવતાઓ કરતા મોટો છે. અને અહીંયા આગળ આપણે શું મનુષ્ય ભાવ બધા ચડી જઈએ છીએ. બાકી અહીં જો શિવજી બેઠા હોય અને આમ શિવજી હોકો પીતા હોય તો આપણને મનુષ્ય ભાવ આવે, ઓહ મહાદેવજી છે. પણ જો હરિભક્તને કંઈક જો વ્યસનમાં ચડી જાય ને આપણે ચારમાં ફજેત કરીએ કે જો આ આ પાંચ જણ આંગળી ચીંધીએ. પણ ભલે એની દૂષણ છે, કાઢવાનું છે વાસ્તવિકતા, પણ પણ મહારાજના સંબંધે કરીને મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું કે સ્વામી તુંબડી ફૂટી જાય તો સાજી કરતા આવડે કે ના આવડે? પણ મહારાજ બોલ્યા કે તમને તમારી મોટપની ખબર નથી, આ પ્રગટનો સંબંધ તમારે થયો છે. તમે જો જીવને હાથ પકડીને આમ કોકને ફેંકો તો અષ્ટાવરણ પર અક્ષરધામની અંદર જાય એવી તમારી મોટપ છે એ પ્રગટના સંબંધે કરીને. તો આપણા દર્શને કરીને બીજાનું કલ્યાણ થાય વાત મહારાજે કરી છે. પ્રથમનું બોતેરમું અને વડતાલનું બારમું, બે વચનાત્મા મહારાજે કીધું કે જે જીવ ભાવે કરીને મારું દર્શન કરશે, મારી વાત સાંભળશે, એનું કલ્યાણ થશે. મારા કલ્યાણમાં શો સંદેહ છે? આપણું કલ્યાણ થઈ ચૂક્યું છે, દેહ છતાં આપણને પ્રતીતિ થઈ છે, પણ એ બધાના પાયાની અંદર ઉપાસના છે ભગવાન સ્વામિનારાયણની અને પ્રગટની નિષ્ઠા છે. એ નિષ્ઠા આપણને આપી છે ગુણાતીતાનંદ સ્વામી એના પરંપરાએ. એ ઋણ આપણે ક્યાંથી ચૂકવી શકીએ? એ આપણને પરંપરામાં પ્રાપ્ત થયું. અને આ વાત તો હજી કેટલાક સમજ્યા, પણ મોટી વાત, મોટી ઘાટી તો એ હતી કે ગુણાતીતાનંદ સ્વામીના સ્વરૂપને સમજાવવું. આ વાત કોણ કરે? ભગતજી એ માટે કેવા માથા વિનાના થયા, બહુ સહન કર્યું એમણે. આખી જિંદગી સુધી ભગતજી મહારાજ પોતે આરામથી બેઠા નથી, જલસા એમણે કર્યા નથી, પણ એમણે પોતે ગુણાતીતના વચનને ઝીલી લીધા. ગુણાતીતાનંદ સ્વામી કે પ્રાગજી, આ પવિત્રાનંદ સ્વામીને વાત કરીશ? કે હા સ્વામી, એને કહું. પવિત્રાનંદ સ્વામીને સિંહની વડમાં હાથ નાખવા જેવી વાત હતી, પણ કીધું કે કરીશ એમને વાત. અને પવિત્રાનંદ સ્વામીને જઈને રાતના બાર વાગે એમને કીધું કે પવિત્રાનંદ સ્વામી, જ્યાં સુધી ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે એવું તમે નહીં માનો ત્યાં સુધી અક્ષરધામમાં નહીં જઈ શકો. અને પવિત્રાનંદ સ્વામી તો મોટા સદગુરુ કહેવાય, એ અકળાણા અને આમ લાકડી પછાડી કે તું કોણ મને સ્વામીનું સ્વરૂપ સમજાવનારો આવ્યો? એટલે પ્રાગજી ભગત કહે કે જુઓ સ્વામી, વડતાલમાં દેડકા ઘણા ડાંબ્યા, આ ગુણાતીત તો મણિધર સાહેબ છે, એની આગળ તમે જાળો છો, દ્રોહમાં પડતા નહીં. એટલે પવિત્રાનંદ સ્વામી કહે કે તું મણિધર સાહેબ ને હું દેડકો એમ?
હવે જોઈ લો, જોઈ લઉં તને. અને પછી કે જો તને વિમુખ કરું નહીં તો મારું નામ પવિત્રાનંદ નહીં. એ વખતે પ્રાગજી ભગત પોતે બોલ્યા કે સ્વામી, હવે તો ભગવાન અક્ષરધામમાંથી શ્રીજી મહારાજ આવે ને તો પણ મને વિમુખ કરી શકે એમ નથી. બાકી સંપ્રદાયની વ્યવસ્થામાંથી તમે મને દૂર કરો એ જુદી વસ્તુ છે, પણ આ અંતરની અંદર તો ગુણાતીતે મહારાજને પધરાવી દીધા છે, એ જાય એમ નથી. અને ગુણાતીતાનંદ સ્વામીના વચન પ્રમાણે પ્રાગજી ભગતે જેમ છે એમ સ્વામીનું પ્રતિપાદન કર્યું સંપ્રદાયની અંદર. અને એનું બીજું મહાન ઋણ આપણા પર હોય, આપણી મહાન ગુરુ પરંપરાનું, તો એ છે એમણે આપણને નિસ્વાર્થ પ્રેમ આપેલો છે, સાચો પ્રેમ. એ છે ને આ જગતમાં કોઈ નથી આપી શકતું. સ્વાર્થની ગંધ અંદર ભળી જ જાય. ગમે તેટલું આપણને લાગતો હોય પોતાનો પોતાનો માણસ છે, પણ જ્યારે પ્રસંગ આવીને ઉભો રહે ને, જેનો સ્વાર્થ ન સચવાતો હોય તો પતિ પત્ની હોય તો શું થયું, બાપ દીકરો હોય તો શું થયું, બે સગા ભાઈ હોય તો પણ શું થયું, ગમે તે હોય એ વખતે સંબંધ ઉભો રહેતો નથી. પણ સ્વામીએ નિસ્વાર્થ ભાવે આપણને પ્રેમ આપેલો છે, એ આપણને અત્યાર સુધી અનુભવ થાય. મહારાજે પોતે શ્રીજી મહારાજ માટે પ્રેમાનંદ સ્વામીએ એમના કીર્તનની અંદર વાત લખેલી છે કે હરિજન સંગાથે કીધી સાચી સગાઈઓ રાજ. હરિભક્તો સાથે મહારાજ ઘનિષ્ઠતાથી જોડાયેલા હતા. એવા સંબંધથી આપણી આખી ગુરુ પરંપરા આપણને દેખાય છે. હરિભક્તો અને ગુરુ વચ્ચેનો જે સંબંધ છે ને આપણે ત્યાં એ વિરલ છે, બીજે ક્યાંય નહીં જોવા મળે. બીજે ત્યાં કહેવાય ખરા અમારા ગુરુ છે, એના કાર્યકર પોતે હોય, પણ ગુરુને એકવાર મળ્યા ના હોય એવું થાય. ક્યારે એમની નજીક જવાનો એને ચાન્સ ન મળ્યો હોય. અહીં આગળ તો સ્વામી હરિભક્તો માટે એને એની સાથે કેટલી આત્મીયતા. ગુણાતીતાનંદ સ્વામીની વાત કરો, ગુણાતીતાનંદ સ્વામી એમના ધામમાં જવાના છેલ્લા ત્રણ કલાક પહેલા સ્વામીએ પધરામણી કરીશ. આવો વિશ્વમાં પ્રસંગ નહીં મળે. છેલ્લે છેલ્લે પણ એમને છેલ્લી અવસ્થા સુધી એમણે પોતાનું કાર્ય છોડ્યું નથી, અને એ છેક સુધી આપણને દેખાય સ્વામીના જીવનની અંદર. બાપાને ત્યાં આગળ સ્વામીશ્રી અલાહાબાદની અંદર હતા. પ્રસંગ એવો હતો કે પાંડુરંગ દાદાએ પોતે બહુ મોટો સમયો કરેલો, અને એ વખતે સ્વામીશ્રીને આગ્રહપૂર્વક આમંત્રણ આપેલું કે તમે અહીંયા આગળ આ શિબિરની અંદર પધારો. અને ઘણા બધા માણસો, હજારો લાખો માણસો ભેગા થયા હતા. તો આપણે તો ત્યાં મહેમાન તરીકે હતા, બીજી કોઈ વ્યવસ્થા હોય નહીં. સ્વામીશ્રીને ઉતારો આપેલો હતો. દિલ્હીથી સ્વામીશ્રી બધા સંતો સાથે નીકળ્યા, સંઘ હરિભક્તો અમુક ભેગા હોય, સંતો સ્ટાફ સાથે હોય, એટલે દિલ્હીથી હરિભક્તોએ થોડોક નાસ્તો કોરો ભેગો બાંધી આપેલો કે ત્રણ ચાર દિવસ ત્યાં રોકાવાનું થાય તો ત્યાં તો બીજી વ્યવસ્થા આપણી શું થાય, પણ આ નાસ્તો છે તો ત્યાં આગળ કામ લાગે આપણને, એટલે બધું ભેગું રાખેલું ત્યાં. અને સ્વામીશ્રી ઉતારાની અંદર હતા. હવે એ વખતે શું થયું, બધી ગુજરાતને કાઠિયાવાડને બધેથી બધી બસો યાત્રાની નીકળતી હોય ને, એમાં એક નાની વાવડી ગામ છે ગરડાની બાજુનું, ત્યાંથી એક બસ ગામડામાંથી ઉપડતી હશે. આપણે ચાર ધામની યાત્રાએ જઈએ, એમાં આપણા હરિભક્તો પણ ત્રણ ચાર હતા યાત્રાની અંદર જોડાયા સાથે કે બસ જાય છે તો હાલો આપણે પણ ભેગી ભેગી યાત્રા થઈ જાય. એ યાત્રાની બસ છે ઉપડી. હવે બસનો કોન્ટ્રાક્ટર હતો, એને પેલા એવું કીધેલું કે તમારી બધાની ખાવા પીવાની વ્યવસ્થા હું કરી આપીશ, એટલે રોજ રસોઈ કરીશું આપણે અને તમને જમાડીશું. એ બધી વ્યવસ્થા પહેલેથી વિચારેલી. પણ પછી રસ્તાની એને કોન્ટ્રાક્ટર ફરી ગયો, એ કે મારાથી નહીં થાય હવે.
હવે તો છે ને તમારે જાતે હોટેલમાં ખાઈ લેવાનું, હું બસ ઊભી રાખીશ હોટેલ આગળ. તો હોટલમાં બીજા બધા તો ખાય, પણ હરિભક્તો તો કઈ બહારનું ખાય નહીં, એટલે એમને તકલીફ પડવા માંડી. એટલે પછી બિચારા ફ્રૂટથી ચલાવે, ચણા મમરા ખાઈને ચલાવે, આવી રીતે દિવસો કાઢવા માંડ્યા. એમ કરતા કરતા એ લોકો અલાહાબાદની અંદર આવ્યા અને આ બધો મોટો સમય અને બધું જોયું. અને ત્યાં હરિભક્તોને ખબર પડી પ્રમુખ સ્વામી આવ્યા છે, એટલે બધા બાપાના દર્શને આવ્યા ત્યાં ઉતારે. અને સ્વામીશ્રીને ત્યાં જોયા, બાપાએ રાજી થયા, એમને મળીને બધા ખબર અંતર પૂછ્યા, સ્વામી કે જાત્રા કેવી ચાલે છે તમારી? એટલે હરિભક્તોને બીજો તો કઈ ભાવ નહીં બિચારાને, પણ એને સહેજે સ્વામીને વાત કરી કે સ્વામી બીજી તો કઈ મુશ્કેલી નથી, પણ જરી ખાવા પીવાની તકલીફ પડે છે. સ્વામી કે શું તકલીફ છે? એટલે એમણે કીધું કે સ્વામી કોન્ટ્રાક્ટર ફરી ગયો છે ને, હવે કઈ રસોઈ તો એ બનાવતો નથી અને અમે તો કઈ બહારનું બીજું કઈ ખાઈએ નહીં, એટલે શું ખાવું ને પ્રશ્ન ઊભો થયો છે. એટલે સ્વામીએ સંતોની સામે જોયું, સંતોએ બીજી બાજુ જોયું, કારણ કે ખબર હતી કારણ કે ખબર હતી આપણે મહેમાન છીએ, આપણી પાસે શું હોય અત્યારે. હા, તો સ્વામીએ પૂછ્યું ધર્મચરણ સ્વામીને, સ્વામી કે શું છે આપણી પાસે? સ્વામી કે આપણી પાસે આપણે અહીંયા તો ખાલી કઈ બસ ઠાકોરજીને ધરાવવાના આટલા ભેગા છે, એના પૂરતો નાસ્તો ને એવું લાવ્યા છે. સ્વામી કે કે જુઓ ઠાકોરજીના થાળમાં પેલી વાટકીઓ મુકાય ને એટલું રાખી અને બધું આ લોકોને આપી દો. અને સ્વામી બધું આ પ્રેમ કહેવાય. બાકી ઘણા લોકો કહેતા ને પ્રમુખ સ્વામી વીઆઈપી ને સાચવે છે, આમાંનો એકેય વીઆઈપી નહોતો. આ બધા કાઠિયાવાડના સુથણું પહેરનાર હરિભક્તો હતા, બધા ખેતી કરનાર હરિભક્તો. પણ પ્રેમ વિના આવું ના થાય. આ રીતે આવો પ્રસંગ વિશ્વના ઇતિહાસમાં એક ધર્મગુરુ આ વર્લ્ડ રેકોર્ડ હશે. પણ સ્વામી એ વખતે એના માટે કીધું, મેં મહારાજ માટે જેવું કહેવાતું ને કે કોઈને દુખીઓ દેખી ન ખમાય, પણ સ્વામીના હરિભક્તો પર આવો પ્રેમ છે અને સ્વામીએ બધું અપાવી દીધું એ વખતે એ હરિભક્તોને માટે. પણ એમને સાચો પ્રેમ છે. હરિભક્તના દુઃખમાં એ પોતાનું દુઃખ વાસ્તવમાં માને છે. અટલાદરામાં સ્વામી બિરાજમાન હતા અને રઢુના તુલસી કાકા સ્વામી શ્રી પાસે મળવા માટે આવ્યા. તુલસીભાઈ છે ને જૂના હરિભક્તને શાસ્ત્રીજી મહારાજના વખતના કહેવાય, સ્વામી સાથે સખાભાવ પણ ખરો. પછી હરિભક્તો બધી વાત કરે ને સ્વામીને, એટલે એમણે કેવી ફરિયાદ કરે વિચાર કરો. એમણે કીધું સ્વામી મેં હમણાં મોતિયાનું ઓપરેશન કરાવ્યું. સ્વામી કેમ સારું થયું, હવે કેવું છે? એ કે સ્વામી બરાબર છે, આ ચશ્મા ફાવતા નથી, આ ચશ્મા છે ને મને સેટ થતા નથી, નવા ચશ્મા. તે સ્વામીએ પોતાના ચશ્મા આપે. સ્વામી કે જો આ સેટ થાય છે? હા. આને પહેર્યા તુલસી કાકાએ. એ કે સ્વામી આ થાય છે સેટ. સ્વામી કે રાખી લો. આ સંતો કે સ્વામી આપણે આપશું એમને બીજા કઈ તુલસીભાઈની વ્યવસ્થા કરશું, તમે રાખો. પણ સ્વામીની ઈચ્છા થઈ જાય છે કે એમના માટે શું કરી નાખીએ આપણે. હરિભક્ત માટે સાચા અર્થની અંદર સ્વામીને કેટલી આત્મીયતા. અને કેટલાક હરિભક્ત એવા છે, અમારા પેલા છે ને બદલપુરના હરિભાઈ, હવે એ તો કેટલા સામાન્ય હરિભક્ત છે. એને જોયેલા ચશ્માની એક દાંડી હોય ને બીજી દાંડી ના હોય, દોરીથી બાંધેલું હોય, દોરી બાંધ, આટલા સામાન્ય સ્થિતિના હરિભક્ત. પણ સ્વામીને કઈ રીતે મળવાનું ખબર છે? બાપાના પેટ ઉપર હાથ ફેરવવાનો.
ચારણ પગે નહીં લાગવાનું, પેટમાં સ્વામી આવે ત્યારે ગાતરી ઉઘાડ કે આ હરિભાઈ આવે, આવે એને મળવા દો. એટલે સ્વામી એનું કરે. આ આત્મીયતાનો જે વ્યવહાર એ બીજે ક્યાંય નહીં મળે. પણ સ્વામી હરિભક્તોની સાથે આટલા ઓતપ્રોત થઈ ગયા છે, એમાં એણે ભેદભાવ રાખ્યો નથી. સારંગપુરની અંદર સ્વામી શ્રી હતા અને ફૂલદોલનો ઉત્સવ, અને બહુ સારો ઉત્સવ થયો. હજારો હરિભક્તો બધા અહીંથી અમેરિકાથી આવ્યા હોય ને નૈરોબીથી આવ્યા હોય ને લંડનથી આવ્યા હોય બધા, અને જય જયકાર બધું થયું. અને સ્વામી બપોરે એક વાગે ત્યાં ઉતારે પધાર્યા. સ્વામી શ્રી સારંગપુર ઉતારાનો પાછળનો રેમ્પ ચડીને આવે ત્યાં આગળ, તો ત્યાં બે હરિભક્તો ખુરશી નાખીને બેઠા હતા, ત્યાં નાવડા ગામના બધા બાબા હતા. એટલે સ્વામી શાસ્ત્રીજી મહારાજે, અરે સ્વામીશ્રીએ એમને નજીક બોલાયા. સ્વામી કે તમે ત્યાં સમયામાં ના આવ્યા? એ કે ના સ્વામી. સ્વામી કે તમે રંગાવાના રહી ગયા? એ કે હા સ્વામી, અમને તો ક્યાંથી, અમારી સેવા હતી સિક્યુરિટીની, એટલે અમારે ત્યાં બેસવું પડે ને. તો સ્વામી એના સેવક સંતને બોલાયા અને એમનું ગાતરિયું નીચેવું, અને સ્વામી એ ગાતરિયાનું રંગ નીકળ્યો ને સ્વામી બંધ, તમે કે તમે બાકી ન રહી જાઓ છો, લો તમને પણ આ પ્રેમ છે. આ પ્રેમ વિના આ વસ્તુ થાય, નહીતર તો હોહા કરવી હોય અને મોટા માણસોને બતાવી દેવું, બધું પતી ગયું હતું, એ તો બધું એમનું કામ પૂરું થઈ ગયું. પણ પ્રેમ વિના, સાચો પ્રેમ સ્વામીશ્રીના અંતરમાં, જો અમુક લિમિટેશન છે, સ્વામી બધાને મળી નથી શકતા, અત્યારે સમુદાય મોટો છે, પ્રેમ એમનો ખરો છે. અમૃત મહોત્સવની અંદર બાપા પોતે બોલી ગયા હતા, સ્વામી કે મારે એક એકને મળવું છે. પછી સ્વામી ગળગળા થઈ ગયા, પણ સ્વામી કે શક્ય નથી, પણ માનજો કે તમે બધા બધાના હાર મેં અંગીકાર કર્યા છે, બધાનો પ્રેમ મેં અંગીકાર કર્યો છે, આ વાસ્તવિકતા છે. અને સ્વામીશ્રી એ રીતે હરિભક્તોના પ્રશ્નોની અંદર ઇન્વોલ્વ થાય છે. આ આત્મીયતાનો વ્યવહાર છે ને, ત્યાં આપણા હરિભક્ત છે ગાંધીનગરની અંદર રહે છે, મૂળ રામોલના વતની રામચંદ્રભાઈ બારોટ, ઘણા બધા હરિભક્તો આમાંથી ઓળખે છે. રામચંદ્રભાઈ પહેલેથી સ્વામી સાથે એમને સારી આત્મીયતા અને નિષ્ઠાવાન સત્સંગી પોતે. ગાંધીનગરમાં સ્વામી જ્યારે જ્યારે જતા ત્યારે એને ઘરે અવશ્ય જતા. એ વખતે આપણું મંદિર થયું નહોતું ગાંધીનગરમાં, પણ સ્વામીશ્રી એ વખતે ગાંધીનગરમાં એક વખત ગયા હતા અને એ વખતે એવો હતો કે સ્વામીનો કાર્યક્રમ એવો થયો હતો કે તરત સીધા જ સ્વામીને સભામાંથી નીકળીને અમદાવાદ પહોંચી જવાનું હતું. આવો કાર્યક્રમ ગોઠવાઈ ગયો હતો. પણ રામચંદ્રભાઈ એમના પત્ની બંનેનો ખૂબ ભાવ કે સ્વામી આ વખતે આપણે ત્યાં નહીં આવે. હવે બન્યું એવું કે અડધી સભા પૂરી થઈને સ્વામી રામચંદ્રભાઈને બોલાવ્યા. સ્વામી કે રામચંદ્ર અહીં આવો, આવજો અહીંયા. એટલે ઉપર બોલાવે સ્ટેજ પર. સ્વામી કે જો સભા હમણાં પૂરી થશે અને મારે છે ને નાવા જવું પડશે, મારે છે ને અત્યારે શૌચ જવું પડશે, તમારે ઘરે તમે વ્યવસ્થા કરી રાખો. એટલે તો રાજી થઈ ગયા. એના પત્નીને લાગ્યું સ્વામી મારા માટે જ કર્યું છે. એટલે ઘરે ગયા અને પછી તો બધું એનું રામચંદ્રભાઈએ પોતે વાત કરેલી કે એનું ત્રણ બાય ત્રણનું નાનું સંડાસ એને બધું આમ સાફ કરી રાખ્યું અને સ્વામીશ્રી ત્યાં આવ્યા. અને પછી જેવા ઘરની અંદર ગયા, સ્વામી બાથરૂમની અંદર ગયા ને પછી બારણું બંધ કરતા પેલા સ્વામી પાછું ખોલ્યું. સ્વામી કે રામચંદ્ર અહીંયા આવો તો, એટલે પાછા આવ્યા. અને સ્વામી કે કે બોચાસણની અંદર આપણે જીકે સ્વામી છે, જીકે સ્વામી હરિભક્ત હતા, પણ એમને બધા સ્વામી તરીકે કહેતા, બહુ નિષ્ઠાવાન અને આજીવન ભક્ત. તો એમને શાસ્ત્રી સ્વામી કે કે જીકે સ્વામી બોચાસણની અંદર છે, એમની જમીનનો પ્રશ્ન ઉભો થયો છે અને કલેક્ટર છે એ એને પૈસા આપી દીધા છે, પણ જમીનનું કામ છે આગળ ચાલતું નથી, તો તમારે આ બધું કરવાનું છે. સ્વામીશ્રી અંદર ને પેલા બહાર દસ મિનિટ સુધી સ્વામીએ કેસ આખો સમજાવ્યો એમને.
પણ પેલા કે સ્વામી અત્યારે તમે બધી ક્રિયા પતાવો, સ્વામી કે હું પાછું ભૂલી જાવ ને રહી જાય તો, એટલે કે અત્યારે સાંભળી લે બધું તું, એટલે એનું બધું. હવે આટલી આત્મીયતા કેટલું પોતાનું બનાવ્યું હશે, તો આટલી મોટી પ્રાપ્તિ આપણને મોટી ઉપાસના આપી, આખી જિંદગી પોતે ઘસાયા, સાચો પ્રેમ આપ્યો, આત્મીયતા આપી અને કલ્યાણનો કોલ આપ્યો, તો એમના અનંત ઋણ છે. આપણે એટલું જ કહીએ કે ઋણ આપણને ક્યારેય ભૂલાય નહીં, આપણે ક્યારેય એવા નગુણા નથી. છેલ્લે એક પ્રસંગ કહી દઈએ કે જ્યારે શાસ્ત્રી જ્યારે જાગા જાગા સ્વામી એ પોતે જુનાગઢની અંદર રહેતા હતા, એ વખતે એકવાર બાપુ રતનજી ત્યાં આગળ જુનાગઢ આવેલા ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે. બાપુ રતનજી એટલે શ્રીજી મહારાજના હજુરી સેવક કહેવાય, મહારાજની અંગત સેવા એમણે બહુ કરેલી. એટલે ત્યાં ગુણાતીતાનંદ સ્વામીનો મહિના દિવસ સુધી સમાગમ કરીને પાછા જતા હતા, બહુ આનંદમાં હતા કે વાહ, મહારાજના જેવું વાતાવરણ ગુણાતીતાનંદ સ્વામીના સમાગમની અંદર છે. અને પછી જાગા સ્વામી એમને વળાવવા માટે ગયા. જ્યારે જુનાગઢનું પાદર આવ્યું ને ત્યાં સુધી પોતે ભેગા આવ્યા. જ્યારે છૂટા પડતા હતા એ વખતે જાગા સ્વામીએ બાપુ રતનજીને હાથ જોડીને વાત કરી કે બાપુ રતનજી, તમે મહારાજની સાથે બહુ રહ્યા છો અને મહારાજનો બહુ સમાગમની સેવા કરી છે, મહારાજનું અંગત સુખ તમે બહુ લીધું છે, તો હવે મારે એક વિનંતી છે. કે બોલો શું વિનંતી? કે બસ હવે છેલ્લે જતા જતા એક સારી મુદ્દાની રહસ્યની વાત મને કરતા જાઓ જે મહારાજના થકી તમે શીખ્યા હો, એવી વાત મને કરો. એ વખતે બાપુ રતનજીએ કીધું કે જાગા સ્વામી, વાતુના કરનારા તો ગુણાતીત જેવા મેં સંપ્રદાયમાં બીજા કોઈ જોયા નથી, એ તમારી પાસે છે. અને વાતુના ઝીલનારા તમારા જેવા મુમુક્ષુ પણ મેં જુનાગઢમાં જોયા છે, બીજા મેં જોયા નથી. પણ એક વાત મારે કરવાની છે એ તમે સમજી રાખો. કે હા એક કહો. એમણે કીધું કે જો આ ગુણાતીતાનંદ સ્વામી છે ને મહારાજનું સાક્ષાત સ્વરૂપ છે. એમણે કીધું કે છે ને તમે એક વસ્તુ ધ્યાન રાખજો કે સ્વામીના ઓશિયાળા થઈને તમે રહેજો, પણ એ સ્વામીને ક્યારેય તમે ઓશિયાળા કરતા નહીં, એને તમે ક્યારે ઓશિયાળા કરતા નહીં, કારણ કે એ તો બહુ દયાળુ છે, કૃપાળુ છે. કદાચ આપણી પાસે ઓશિયાળા થાય પણ એવો પ્રસંગ આપણે ના આવવા દઈએ કે એમને આપણી પાસે એવી રીતે થવું પડે આપણા સ્વભાવને લીધે, આપણી પ્રકૃતિને લીધે, કે પછી ક્યારેક આપણા પોતાના અંગત અહમ મમત્વને લીધે એક વસ્તુ થાય કે આપણે સ્વામીના છીએ અને સ્વામીના થઈને જીવવું છે, તો સાચા અર્થમાં એવી રીતે એમની સેવા કરીને એમને રાજી કરી શકે એવી એમના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની.